ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રામાપીરના નામ છે, ભાલાવાળાનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, ધનુષધારીનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? વૈકુંઠ ધામ છે, વિષ્ણુદેવ નામ છે, ચક્રધારીનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? દ્વારિકા ધામ છે, કૃષ્ણ એનું નામ છે, મુરલીવાળાનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? બગદાણા ધામ છે, બજરંગ બાપા નામ છે, બંદીધારીનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? કૈલાસ ધામ છે, ભોળા શંભુ નામ છે, ડમરુવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સારંગપુર ધામ છે, કષ્ટભંજન નામ છે, ગદાવાળાનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ગણેશપુરા ધામ છે, ગણપતિ બાપા નામ છે, ઉંદરવાળાનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારે રામ છે રે, મારે બીજા શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.